Surat મનપા સંચાલિત બે આંગણવાડીઓની જગ્યા મંજૂર થઈને પાંચ વર્ષ થયા છતાં બાંધકામ ન કરાતા હાલ બાળકોને ખાનગી જગ્યાએ ભણવાની નોબત આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા પુણાગામ વિસ્તારમાં બે આંગણવાડીનું સરકારી બાંધકામ જ ન હોય હાલ ખાનગી જગ્યાએ આંગણવાડી ચાલી રહી છે. બાળકોના અભ્યાસ કરવામાં અગવડતા પડી રહી હોય રમતગમતના સાધનો માટે ખાનગીમાં જગ્યા નથી. નાની જગ્યામાં આંગણવાડી હોવાથી બાળકોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. પાલિકાની ઘોર બેદરકારીના કારણે બાળકો પરેશાન હોવાના આક્ષેપો કોંગ્રેસના માજી કોર્પોરેટર દિનેશ સાવલિયાએ કર્યા હતા.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. પૂણા વિસ્તારની અંદર પાંચથી છ આંગણવાડીઓ છે કે કોઈ પાર્કિંગમાં ચાલે છે, કોઈ ઘરમાં ચાલે છે, કોઈ ઝૂંપડાની અંદર ચાલે છે. એટલે રાજ્ય સરકાર જ્યારે વિકાસની મોટી મોટી વાત કરતી હોય તો એને પોલ ખુલે છે. બીજું કે જગ્યાનો પણ કોઈ પ્રશ્ન નથી અને આ વિસ્તારના જે ધારાસભ્ય છે એ હાલમાં શિક્ષણ મંત્રી છે. ભૂતકાળની અંદર પણ પાંચ વર્ષ ધારાસભ્ય હતા, ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી. ગઈકાલે અમે અમને ધ્યાનમાં હોય કે ન હોય, અમે એમના ધ્યાન પર લાવ્યા છીએ, લેખિતમાં રજૂઆતો કરી છે, ફોટા સાથે રજૂઆતો કરી છે અને છ મહિનાની અંદર જો અમને એમનું પોતાનું જે નંદઘર કહેવામાં આવે છે એ નહીં મળે તો એક કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે, એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આંદોલનાત્મક કાર્યક્રમો આપી અને એમનો જે એમનો હક છે એ આપવા માટેના અમે પ્રયત્ન કરીશું. કારણ કે હવે જે જગ્યાનો પ્રશ્ન હતો એ પ્રશ્ન નથી. એક આંગણવાડી છોડી બાકીની જે પાંચ આંગણવાડી છે એમના માટે જગ્યાઓ પણ છે. રાજ્ય સરકાર જે ગ્રાન્ટ આપતી હોય એ શિક્ષણ મંત્રી પોતે હવે અહીંના ધારાસભ્ય છે એટલે વિશેષ જવાબદારી બને છે. હવે જોઈએ છે કે ધારાસભ્ય છ મહિનામાં શું કરે છે.
Bureau report, S nine news, Surat.